જેથી એના કારણે એને ત્યાં સરકારી દવાખાને લઈ જવામાં આવ્યું જ્યાં સરકારી દવાખાનામાં લઈ ગયા પછી દવાખાનામાં જતા ડૉક્ટરશ્રીએ જણાવેલું કે આ તમારા જે દીકરી છે સગીરા છે એને તો બાવીસ અઠવાડિયાની પ્રેગ્નન્સી છે તેથી આ લોકો એકદમ ચોંકી ગયેલા અને વિશ્વાસમાં લઈને પછી એને પૂછપરછ કરેલી પૂછપરછ કરીને એને એક સગીરનું નામ આપેલું એ બાબતની મહારાષ્ટ્રના ચાલીસ ગામ પોલીસ સ્ટેશન ખાતે એ લોકોએ ફરિયાદ નોંધાવેલી એ ફરિયાદ ત્યાંથી અહીંયા આવીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જીરો નંબરથી આવતા ફરિયાદ બી ડિવિઝનમાં દાખલ કરવામાં આવેલી છે આ હકીકત જોતા સગીરાને જે તે સમયે ફરિયાદમાં પૂછતા જણાવ્યું કે જ્યારે નામ મધર છે નોકરી કરવા જતા હતા નોકરી કરવા જતા એ દરમિયાન હમણાં જ કુટુંબીના બે સગીર સગીર ભયના જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર કહી શકાય એ અહીંયા ઘરે આવતા અવારનવાર એમની સાથે યુવતી મતલબ તેર વર્ષની દીકરી સાથે શરીર સંબંધ બાંધતા ને પછી ધમકી પણ આપતા કે આ બાબતની વાત કોઈને કરી છે તો તને મારી નાખીશું એટલે આ બાબતની તારે વાત નહીં કરવાની એટલે અવારનવાર આ લોકો આ રીતના સગીરભાઈની જે તેર વર્ષની છે તે એની સાથે બળજબરી કરતા હતા અને એ બાબતનો ગુનો બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલો છે હાલ એમની મેડિકલ તપાસણી પણ કરાવી દેવામાં આવી છે

જેથી એને ત્યાં આગળ જો એવું કહીશ કે આમાં આ કુટુંબી જણે આવું કર્યું છે તો એને ઘર ઘરના સભ્યોને પણ મારા પર વધારે કરશે નહીં કરશે જે તે સમયે ત્યાં જણાવેલું નહીં પણ એ બીડી જન ખાતે સગીરાની ફરજ પરત કરતાં તેને જણાવેલું કે સત્તર વર્ષનો જે બીજો છે એનો કુટુંબમાં છે અને એનો કુટુંબી છે જેને એની સાથે વધારે વાર બળજબરી કરીને દુષ્કર્મ કરેલું છે જેથી એને અહીંયા આગળ પૂછપરછ ખાતે બીજા આરોપીનું નામ પૂરતા બે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરોને સર હાલ શું કાર્યવાહી કરવામાં આવી છે જે સગીરો છે તેને ક્યાં મોકલવામાં આવશે હાલ સગીરાને તેમજ બંને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરોનું મેડિકલ ચકાસણી કરવામાં આવી છે એ લોકોના ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવ્યા છે અને સગીરાને હાલ એકસો ચોસઠના નિવેદન માટેની બધી કાર્યવાહી ચાલુમાં છે અને જે કાયદાના સંઘર્ષમાં આવેલું બે કિશોર છે જેઓને ડિટેન કરી અને બાળ અદાલતમાં રજૂ કરી બાળ અદાલતે એમને ચિલ્ડ્રન હોમ ખાતે રાખવા માટે મોકલ કરે છે